આજે પ્રધાન બોલાવે દરજી આવજો રે, આવજો રાજને દરબારે, આવજો રાજને દરબારે, આજે પ્રધાન બોલાવે આવજો.
પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. હે આવ્યો રાજના દરબાર, આવ્યો રાજના દરબાર, આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે. શું પ્રધાન નું કામ પડ્યા?
અરે મહારાજા બોલા.
મહારાજાને પ્રણામ.
અરે દરજી, આલા કાપડ રામદેવજી માટે તારે ઘોડીલો બનાવવાનો છે.
અરે મહારાજા, ત્રણ ચાર દિવસની વાર લાગશે.
અરે દરજી, દસ પંદર દી લગન બાળકો દૂધ ફેરવી આવે કે ન ફેરવી, જેમ બને તેમ તાત્કાલિક ઘોડો બનાવી આપજે. સવારે પ્રધાનજી લેવા આવે છે.
કોઈ વાંધો. અરે આહા, આ કાપડ મેં પણ પહેલી વાર જોયું તો મારી દર્જણે ક્યાંથી જોયું? તો લાય મારી દર્જણને બોલાવું. એ આજે દરજી બોલાવે દરજણ આવજો રે. એ આવજો આપણી દુકાન, દરજી એ બોલાવે દરજણ આવજો રે.
આજ દરજી બોલાવે દરજાણી આવી અરે. અરે દર્દી, કેમ બોલાવી?
અરે દરજણ, હું રાજમાં ગયો તો આજે.
રાજમાં હું લેવા?
અરે રાજમાં શું કામ લેવા ગયો? આપણે શું કામ
શું લેવા? આમ જરાક જોરથી બોલો, સંભળાતું નથી.
આપણે શું કામ કરવી છે?
મને થોડી ખબર વાસી કરવા ગયા હોય.
આપણે વાસીદાનું કામ કરવી છે?
જાવું પડે રાજમાં, હુકમ આવે તો.
અરે દરજણ, આપણે કપડા સીવવાનો ઓર્ડર હોય,
હા હા, એવું તે હું વાઘા સીવાના હે
ઘોડીલો સીવવાનો.
એવું તો તે મારે થોડો સીવો હોય, મને ઓલા બોલાવી.
તને બોલાવી છે ચા પાણી બનાવવાનો.
ચા તો બનાવો, પણ પેલા કાપડ તો જો આગો.
આપવું જ પડશે તને.
રાજનું કાપડ કોઈ જોયું નહીં કેવું હોય, જો આપો એટલે ચા બનાવી દઉં.
વળી તું પાછી મોહી નહીં જાને.
ના રે બાપા, મારો જીવ કઈ થોડો એવો છે.
અરે દરજન, રાજનું કાપડ કહેવાય.
તો ભલે હોય એટલે જ જોવું છે, નકર ક્યાં કોઈ દી એવી દુકાન તે ડોકાવાય તે.
દરજન, કાપડ ન જોવા દેવાય.
સાના માના જોવા લાવો કાપડ અને પછી ચા બનાવી આવું. થાય છે મોડું, ખબર નહીં પડતી.
એમ નહીં માને બાબુલાલ બોલાવો.
દાંત નથી કાઢવા મારે, આમ જોવો કાપડ દેવાનું છે.
અરે દરજન, તારા બાબુલાલ ને બોલાવો તો બોલાવી લે,
બાબુલાલ ને બોલાવી ને તો મા દીકરો તને ઢીબી નાખશું, નહીં ખબર હોય છે.
પણ કાપડ જોવા તને નહીં મળે.
તો બોલાવ.
બોલા.
એ આજે મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવજ રે. એ આવજે આપણી દુકાન મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવજ રે.
એ આજ રમીલા એ બોલાવે બાબુલાલ આવી રે.
જો આપણો દીકરો આવ્યો ને,
એ આવ્યા પડી દુકાન, દુકાનમાં તુરે પૈડા મારા કામ રમીલા બોલાવે બાબુલાલ આવી રે. શું મમ્મી કામ પડ્યા મારા?
તારું કામ એક પીડ્યું, તને કાલ જોવા આવે છે ત્યાં દાઢી કરાઈ આવજે એમ.
દાઢી તો પણ આ તો ફેશન છે દાઢીની.
એવું એક કોઈ તો છે મારી ઘોડે કાળો કબલો ને દાઢી રાખે, કોઈ નહીં ગમાડે.
હા, કાળો લાગુ એ થોડોક મેકઅપ કરવાનો બાકી રહી ગયો એટલે
તે તો વાંધો નહીં.
તો.
તાર પપ્પા ગયા તા રાજમાં,
હે પપ્પા,
આ રાજમાંથી લાયા છે પાપડ, ઘીરે તેલ નથી, સીમા તળવા.
વાહ મારા પપ્પા. શું કહો મમ્મી?
પાપડ લાયા, તેલ નથી, સીમા તળવા.
પાપડ કે કાપડ?
મન પાપડ કીધું, પૂછ્યા તું જાત શું કીધું?
હે પપ્પા,
અરે બેટા, કાપડ લાયા હોય આપણે.
કોને બટો
બેટા, તને જ કહેવાનું હોય ને, હું જ હોય ને
બાપ તું પૂછું એવું છે? આમાં મને નહીં ખબર પડતી.
કા શું કે છે?
કાપડ કીધું, પાપડ કીધું? મમ્મી એ કાપડ નું કે.
ઔ કાપડ નું તો મારે સમજા ફેર જોઈએ છે.
હા, એવું છે.
આ તો એમ કે કે કાપડ તો મારા મમ્મીને આપી દે.
પપ્પા પપ્પા, મારા મમ્મીને જોવા આપો ને કાપડ.
બેટા, પણ તારા મમ્મી મોહી જાય ને
નો મોહે
તારા રાજનું કાપડ કહેવાય.
પણ કાપડ તો જોવા ગયો, નકર મને જોવા ગયો. લો મારા સડો ચીવડાવો લો.
લાવો લાવો હાલો.
તારા મમ્મી નું હતો, હવે તું આવી ગયો.
મમ્મી, મારે સડો જીવડાવો.
પેલા જોવા તો આય, પછી સીવડાઈ દેવાનું.
એવું લાવો ને પપ્પા, આમ કરો?
હા,
મમ્મી આપ્યું આપ્યું.
આપ્યું કાપડ તો સારું છે હો.
એટલે કાપડ સારું છે ને, હું સડો સીવી નાખું.
હા હા, તે વાંધો નહીં, હમણાં સીવી દઈશું. ગાજ બટન ને બધું હું કહી દઈશ, આવે ને એમાં?
એક પાંચસો લાંબો રાખવાનો અને એક ટૂંકો રાખવાનો, બરોબર રાજુભાઈ?
હા હા, તે વાંધો નહીં, કે એવું તે. અરે દરજી, આને તો અમારે કબજો સીવવાનો છે.
બરોબર ને? લે તારે હું તમને ના પાડતો હતો કે નો દીશો.
મેં તને કીધું તું તો તારા મમ્મીને જોવા ન દેતો.
શું કીધું તું? મેં દઈ દીધું એવું થયું ને.
તો
જોવા ન દે ને તો ઘરે ચાય નો બને ને ખાવાનું નો બને, ખબર છે? હા, અને આ મારો કબજો સીવવાનો સીવવાનો સીવવાનો.
ગમે એમ કરીને તો મારા મમ્મી છે હો.
હા,
હા,
અરે દર્જન પણ ઘોડીલામાં કાપડ ઘટે
એ મારે નહીં જોવાનું, તમારે જોવાનું. દરજી હું બન્યા છો?
મારો સડો સીવી નાખો, ઘટે જ નહીં. નાડું આમ તો લાંબુ રાખજો.
હા,
એવું કરશું.
આનો કબજો સીવી નખાય, ફરીવાર રાજમાં નહીં બોલાવે, રાજનું કાપડ ફરીવાર આપણા હાથમાં આવશે નહીં. અને આનો કબજો એક વખત પહેરી અને દુકાને આવું અને પછી બજારના માણસ જોવે તો હું કેવી લાગુ ખબર છે?
કેવી લાગી?
આમ બે ઘડી જોઈ રહેવું પડે. હું
કોઈ જોવે નહીં.
બજારે કૂતરા ભણ્યા થાય ને
એ તો કોને થાય કોને ખબર,
હું ટૂંકો સડો પહેરી નીકળો, મને કોઈ ન વાયા થાય.
વાય કોને કુતરા થાય ખબર છે? તાર પપ્પાને કહુરિયા જેવા છે ને એટલે.
મને મને મીંદડા વાયા થાય, કૂતરા ન થાય.
આપણે બે જોતો બાપ દીકરો બે હરખા લાગી છે ને, આપણે અહીંયા કૂતરા થાય
હું બાપ દીકરો બે હરખા હોય ને, આપણે મરદ વાયા થતા હોય.
હા, ડાકુ જેવા પહેરીને આયા તો નો કુતરા થાય.
થાય કોઈ દી?
શું કરવાનું
કબજો સીવાનો છે એમ કઉ છું.
મારો સડો સીવાનો હોય કેમ કહું? આમ ઉભરા
હા, મોડું થાય છે મારે,
મા દીકરો બે એક થઈ ગયા,
સવારમાં જવાનું નીંદવા, ખબર નહીં થી?
હું ઘડી કઈ કોઈ નહીં કે તાણા નહીં કોઈ બે કોઈ લાગે.
કઈ વાંધો નહીં, હાલો.
હાલો, જે સીવું હોય સીવી નાખો,
હા, આનો કબજો સીવી નાખો. અને આમ જો એવી ચા બનાવીને આવું ને તે સાડા ત્રણ દિવસ તમને ઊંઘ નહીં આવે. હા, અને આદુ નાખીને આદુ ફૂટી રહી છે ને તો હું જ નાખી, પણ ચા તમને પાય. ચાલો કાપડ બરાબર ને? કબજો સીવી નાખજો જલ્દી.
સીવી નાખજો. સડો મારો હરખો.
આજ હીર શિરના કાપડ દરજી વે તારે રે, એક વાર નરે દર્જન કબજો શિવો, વાર નરે રામ તારો ઘોડીલો શિવો.
મમ્મી ક્યાં, પપ્પા ક્યાં, ભાગો.
હલો, કાપડ લઈ જાઓ, એટલે ઘોડો લઈ જાઓ.
પ્રધાન ક્યાં આવી ગયો? હા, એટલે કઈ હટ સાડા ચાર થયા હવે તો.
ઘોડો લઈ આવો, ઘોડો લઈ આવો.
હા,
હવે મોડું ન કરશો.
હા,
અરે દરજી, ઘોડીલો તૈયાર થઈ ગયો?
હાજી પ્રધાનજી.
દરજી પછી તો હવે ડેર
બોલીએ રામા પીરની જય. અરે પ્રધાનજી,
સાડા ચાર થયા.
કાન પૂંછડી વકાશે, રસ્તામાં સીધા કરતા જાય.
અરે ભલે દરજી.
ઘણો ટાઈમ થઈ ગયો.
દરજી જાય તો પાંચ વાગી જાય. ઓલા પછી શું આવે એની પછી આ ક્યાં એને એવું હરી ગયા.
અરે બાળકો, બગીચામાં જ ખેલજો છે, આગળ ન જાતા.
બહુ સારું.
દૂધ તો ભાઈ એ પછી કાઢી પાવું જ પડે. એ દીકરા આમ બે થોડાક થોડાક આગળ ખવાય છોકરો. હા, તમે આગળ વહી જાઓ થોડાક. બસ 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 બસ. હા, બસ ભાઈ, આમ વહી ગયા.
પીવો રે પીવો રે વિરમદેવ દૂધડા રે,
આ મોટા રામાપીરને આપણે ઓલો
અને માતા મીનળ દેવ પાય.
હજી મારા મોટા રામાપીર આવે ને પછી ઓલું કરી નાખ્યું, પછી શું આવે?
પીવો રે પીવો રે વિરમદેવ દૂધડા રે.
એ પછી તો લાકડો વંજારો ઘોડી આવે.
આવે છે
બેરો લાકડા વંજારો મેરી આવે.
આજ પીવે રે પીવે રે વિરમદેવ દૂધડા રે, અને પાય મોરી માં આજે પીવે રે પીવે રે વિરમદેવ દૂધડા રે.
એને પછી તરત
એક જ બે વાર આવે, બે મેળો જ ન આવે.
આજ પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે,
હાલે લે તો હાલે.
અને માતા મીનળ દેવ પાય. પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે.
આજ પીવે રે પીવે રે રામદેવ દૂધડા રે. ઓન માતા મીનળ દેવી પાય પીવે રે પીવે રે રામદેવ દૂધડા રે.
અરે પેલા તમે ઘોડીલા ખેલો નાના ભાઈ.
અરે નાના, તમે મોટા છો, પેલા તમે ખેલવો.
બોલો. ઘોડીલે બેસે વિરમદેવ, ઘોડીલે બેસે વિરમદેવ, માતા મીંઢળ દેવ નું બાળ ઘોડીલે બેસે વિરમદેવ. ઘોડીલા ખેલવે રામા, ઘોડીલા ખેલવે વિરમદેવ, ઘોડીલા ખેલવે વિરમદેવ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવ. માતા મીંઢળ દેવ નું બાળ ઘોડીલા ખેલવે વિરમદેવ. ઘોડીલા ખેલવે વિરમદેવ, ઘોડીલા ખેલવે વિરમદેવ. પિતા અજમલરાયના બાળ ઘોડીલા ખેલવે વિરમદેવ. ઘોડીલા ખેલવે વિરમદેવ, ઘોડીલા ખેલવે વિરમદેવ. બેની સગુણાનો વીર ઘોડીલા ખેલવે વિરમદેવ. ઘોડીલા ખેલવે વિરમદેવ, ઘોડીલા ખેલવે વિરમદેવ. તેના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવ. વીરા રામદેવ નો ભાઈ ઘોડીલા ખેલવે વિરમદેવ. ઘોડીલા ખેલવે વિરમદેવ, ઘોડીલા ખેલવે વિરમદેવ. લ્યો નાના ભાઈ, હવે તમે ઘોડીલા ખેલો.
બહુ સારું. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. પિતા અજમલ રાયનું બાળ ઘોડીલા ખેલવે રામા પીર.
માતા મીંડળ દેવનું બાળ ઘોડીલા ખેલવે રામા પીર. બેની સગુણાનું વીર ઘોડલા ખેલે રામો પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. વીરા વીરમ દેવનું ભાઈ ઘોડીલા ખેલવે રામા પીર. આ માટી હરજી નું ભગવાન ઘોડલા ખેલે રામો પીર. આ કરવો ભૈરવનો સહાર ઘોડલા ખેલે રામો પીર. ઘોડલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલવે રામો પીર. આજ ઘોડીલાની રમતે રામદેવ ઉડા રે અવકાશ. આન ઘોડીલો જાય આકાશમાં, ઘોડીલાની રમતે રામદેવ ઉડા રે આકાશ. આજ જુઓ રે જુઓ રે રામદેવ જાય આકાશમાં, તેના દર્શનની વેળા વેજાય લીલુડા ઘોડલે ચડીને. જુઓ જુઓ રે રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીને, તેના દર્શનની વેળા વેજાય લીલુડા ઘોડલે ચડીને. આજ ઘરે રે જાશું તો માતા પિતા પૂછ રે, નાના ભાઈને ક્યાં મોલી આયા, નાના ભાઈને ક્યાં મોલી આયા.
હે આજ વીરમદેવ બોલાવે માતાજી આવ્યા રે. અને દોડી આયા રંગીલા મેલ, વીરમદેવ ના બોલાયા માતાજી આવ્યા રે. અરે વીરમદેવ, શું કામ પડ્યા?
નાના ભાઈ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે ચાલ્યા ગયા.
આજ માતાજી બોલાવે પ્રધાન આવજો રે. અને આવજો રંગીલા મેલ, માતાજી બોલાવે પ્રધાન આવજો રે.
હે આજે માતાજી બોલાવે પરદાન આવ્યા રે. હે આવ્યા રંગીલા મેલ, રાજા માતા બોલાવે પરદાન આવ્યા રે. અરે રાજમાતા, અત્યારે બોલાવાનું કારણ?
અરે વીરા પ્રધાન, હાલ ને હાલ તમારા મહારાજને બોલાવો.
ભલે. આજે પરદાન બોલાવે રાજ નયાવજો રે. આવજો રંગીલા મેલ, વરદન બોલાવે રાજ નયાવજો રે. આજે પરદાન બોલાવે રાજન આવ્યા રે. આવ્યા રંગીલા મેલ, પરદાન બોલાવે રાજન આવ્યા રે.